જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપજો. તો શરૂ કરીએ આજની વાર્તા. સાંભળે છે? પત્નીનો હાથ પકડી એણે હલાવ્યું. શું છે? પત્નીએ પડખું ફેરવ્યું. હે ઉઠ, પાંચ વાગી ગયા છે. એણે ઘડિયાળ તરફ જોતા કહ્યું. હમણાં ઉઠું છું, બસ પાંચ મિનિટ. એ પછી થોડી વાર શાંતિ રહી. અરે ભાઈ ઉઠને, હવે સાડા પાંચ થયા છે. પછી દોડધામ કરવા કરતાં દસ મિનિટ વહેલા ઉઠવું સારું. એણે પત્નીને સમજાવવાના રણકા સાથે કહ્યું. મારું માથું ભારેખમ છે, મને પગ કળે છે, રૂવે રૂવે ફોલ્લા જેમ બળે છે. પત્નીએ આંખો બંધ રાખીને જ માથા ઉપર ચાદર ખેંચતા કહ્યું, હમણાં ઉઠું છું. શું ધૂળ ઉઠે છે? એકેય દિવસ એવો ઉગ્યો છે કે તું તંદુરસ્ત હોય? ક્યારેક માથું દુખતું હોય, ક્યારેક શરીર કળતું હોય, તો ક્યારેક પગ તૂટતા હોય. એણે અકળામણથી કપાળ કૂટ્યું. પોતાની વાતનો પ્રત્યુત્તર ન મળતા એ ફરી બોલ્યો, અડધો કલાક વહેલા ઉઠવાથી બધા કામ શાંતિથી સમયસર થાય છે, પણ તને કોણ જાણે કેમ રઘવાટમાં શી મજા આવે છે? ને પછી કશું કહેવાતું પણ નથી. કંઈ કહીએ તો એટલે સીધી પલપલિયા પાડવા બેસી જાય છે. બંને બાળકો સમયસર સ્કૂલે ચાલ્યા જાય છે. તમે જાઓ છો ત્યાં સુધીમાં બધા કામ પતી જાય છે. પછી હું જ વેતરું કર્યા કરું છું. પત્નીએ ઉઠવાનો ઉપક્રમ કરતા કહ્યું. એક બાજુ પરમ અને સુમન છે, એક બાજુ તમારું એકલાનું કામ છે, બીજી બાજુ તમારા મા બાપ છે. બધા ધસરડા હું એકલી જ કરું છું ને? કોઈ પોતાને હાથે પાણીનો ગ્લાસ પણ ભરીને પીતું નથી. ક્યારેક સાડા અગિયાર પહેલાં સૂવા પામું છું? પત્નીએ અંતિમ વાક્ય બોલતા બોલતા નીચે પગ મૂક્યો. સંસારમાં એક જ પત્ની જ એવી હતી કે જેની સામે એ ચૂપ રહી પોતાનું મહત્વ ઓછું થવા દેવા માગતો નહોતો. આખી દુનિયાની સ્ત્રીઓ ઉઠે છે ને કામ કરે છે, તું કંઈ નવું કામ કરે છે કે કોઈની ઉપર અહેસાન કરે છે? ઘરમાં કોઈ ન ગમતું હોય તો બધાને ઝેર આપી દે. એટલી વારમાં પત્ની રસોડામાં જઈ ચૂકી હતી. ત્યાંથી જ એ બબડી, કશું હાથે કરવું પડે ત્યારે ખબર પડે. હમણાં બધા બેઠા બેઠા હુકમ છોડવા માંડશે. બીજાને તો મશીન સમજે છે, નાની નાની વાતમાં મારે જ દોડવું પડે છે. ઝટપટ ગેસ પેટાવીને પત્નીએ શાક સમારવા માંડ્યું. કંઈક ક્રોધને કારણે અને કંઈક ઉતાવળમાં શાક સમારતા સમારતા આંગળી ઘાયલ કરી બેઠી. દાઢી કર્યા બાદ એ છાપા પર નજર ફેરવવા માંડ્યો હતો ત્યાં પત્નીએ ગરમ પાણી લેવાનું કહ્યું, પણ એ તો ન્યૂઝપેપરની હેડલાઇન વાંચવામાં વ્યસ્ત રહ્યો. પતિ પત્નીના ઝઘડાથી કંટાળીને પત્નીનો આપઘાત, બેકારીથી ત્રાસી ગયેલા યુવાનનો આપઘાત, મોંઘવારીથી ત્રાસીને ઓફિસના એક કારકુને ગાડી નીચે પડતું મૂકી કરેલો આપઘાતનો પ્રયાસ. આખું ન્યૂઝપેપર એને આવા સમાચારોથી ભરાયેલું દેખાયું. એ વિચારવા લાગ્યો, આજે માણસની જિંદગી કેટલી બધી સસ્તી થઈ ગઈ છે.
પણ આખરે માણસ કરે શું? એક મૃત્યુ જ એવો માર્ગ છે જેની આંગળી ચાલીને માણસ બધા જ દુઃખોથી છુટકારો પામે છે. પત્નીએ ફરીવાર પાણી માટે હાક મારી તો એના વિચારોમાં ખલેલ પાડી. એ માથું ઝટકોરીને ઊભો થયો. ઓફિસે જવાના સમય સુધી કોઈ એકબીજા સાથે બોલ્યું નહીં. પોતપોતાના કામમાં યંત્રવત રહ્યા. પત્ની પોતાની જગ્યાએ વિચારી રહી હતી, આખો દિવસ ઘાણીના બળદની જેમ જોડાયેલા રહેવાનું, બધાના નખરા પોષતા રહેવાનું ને ચૂપચાપ વ્યંગબાણો સહેતા રહેવાનું. તારા પરોઠા બન્યા છે કે નહીં? ક્યારેક તો સમયસર આપવાનું રાખ. એણે રસોડાના દરવાજા પર ઊભા રહીને પૂછ્યું તો પત્નીનો વિચાર તંદ્રાનો ભંગ થયો. એણે આંખમાં ઘસી આવેલા આંસુને માંડ માંડ રોકતા કહ્યું, આજે તમને થયું છે શું? કોઈ વાત સરખી રીતે કરી શકતા નથી? લ્યો સાંભળો, અમને શું થવાનું હતું? પત્નીના હાથમાંથી થાળી લેતા એણે કહ્યું. માત્ર વીસ મિનિટ લેટ. જેવો એણે ઓફિસમાં પગ મૂક્યો કે દિવાકરે ટોણો માર્યો અને બધા ખડખડાટ હસી પડ્યા. એ સમસમીને ચૂપ રહ્યો. આજે ચાર વર્ષથી એ આ ઓફિસમાં હતો. જે દિવસે એ મોડો હશે ત્યારે ઓફિસમાં બધા પોતપોતાની હાજરી પૂરીને હાજરીપત્રક સાહેબની કેબિનમાં મૂકી આવશે અને પોતાનો કોઈ ગ્રુપનો કર્મચારી મોડો હશે તો તેની હાજરી સુદ્ધાં જાતે પૂરી દેશે. એ કોઈનું પણ ગમે તેવું કામ હોય પણ સમયસર અને તન-મનથી કરવાનો પ્રયત્ન કરશે, પણ એનું કશું ચાલતું નહીં. આખી ઓફિસ એક તરફ છે, બધા લાંચ ખાય છે. ગયે મહિને જ્યારે પત્ની બીમાર પડી, અર્પણા પગથિયાં પરથી ગબડી પડી અને બા-બાપુજીનું દમનું જોર વધી ગયું ત્યારે કોઈ પણ રીતે ખર્ચ પર કાબુ ન રહ્યો. બધાએ મળીને એક આસામી પાસેથી કશુંક અપાવવાનું આશ્વાસન આપ્યું. જ્યારે એ માન્યો જ નહીં ત્યારે ઉછીના આપવાના બહાને શ્યામલાલે એને પાંચસો રૂપિયા આપીને સાહેબને ફરિયાદ કરી. બસ, પછી તો એણે લાખ ખુલાસા કર્યા પણ એની એક પણ વાત સાંભળવામાં ન આવી. આખરે એણે પત્નીનું ઘરેણું સુદ્ધાં ઉતારીને વેચી નાખવું પડ્યું અને પાંચ હજાર રૂપિયા દબાવીને કેસ ભીનો સંકેલી લેવો પડ્યો. જો આવું ન કર્યું હોત તો નોકરીથી હાથ ધોઈ નાખવા પડત. સાહેબના મનમાં એની જે સારી છાપ હતી એ પણ બગડી. વળી લુચ્ચાઓ સાક્ષી પણ એવા લાવ્યા હતા કે જેના કેસમાં ઘણા દિવસથી ફાઈલ પડી હતી. લંચ સુધી એ વિચારોમાં ખોવાયેલો રહ્યો. રહી રહીને એના મનમાં વિચાર આવતો રહ્યો, ભાગી જા, આપઘાત કરી લે, ભાગી જા, આત્મહત્યા કરી લે. સાંજ સુધીમાં એણે ફેંસલો કરી લીધો કે કંઈક. ઘેર પહોંચીને ન તો બા કે બાપુજીની ખબર લીધી, ન તો પત્નીને કશું પૂછ્યું કે ન તો બાળકોને કોઈ પ્રશ્ન પૂછ્યો. ચૂપચાપ મનમાં જે આવ્યું તેમ કરતો રહ્યો. બધા એવું વિચારીને ચૂપ રહ્યા કે ઓફિસમાં જરૂર કશુંક બન્યું હશે. એના મગજમાં ઘરનું અસંતુલિત બજેટ, બાળકોના ખર્ચા.
બધાના બીમાર અને ફીકા ચહેરા, અર્થાભાવને કારણે ઉપેક્ષિત મા-બાપ અને પોતાનું કોઠાથી દબાયેલું રૂપ, બધું તરવરતું રહ્યું. ચારેકોર અભાવ જ અભાવ. ન દિવસે નિરાંત, ન રાતે શાંતિ. રાતે પત્નીએ પૂછવાનો પ્રયત્ન કર્યો તો એણે કહ્યું, કશું નથી, તું સૂઈ જા. તું શાંતિથી સૂઈ જાય, મને જે વસ્તુની જરૂર હશે તે માગી લઈશ. એણે ધાબળો માથા સુધી ખેંચી લીધો અને પગ લાંબા કરી સૂઈ ગયો. પત્નીએ ફરી એકવાર કોશિશ કરી, વાત મનમાં ન રખાય, વાત કરી દેવાથી હૃદયનો ભાર હળવો થાય છે. ઘરમાં તો સુખ દુઃખ વહેંચીને જ ચાલવું જોઈએ. સારું, મને ઉપદેશ ન આપ, તું સૂઈ જા. ને એણે એક રેક પર મૂકેલું પુસ્તક લઈને એના પાનાં ફેરવવા માંડ્યા. અધિક ટોકવાનું ઉચિત ન સમજી પત્ની પીઠ ફેરવીને સૂઈ ગઈ. આખો દિવસની થાકી પાકી હતી, તરત જ નસકોરાં બોલાવા લાગી. પત્ની તરફથી આશ્વસ્ત થઈને ઘર છોડી ભાગી છૂટવાની યોજના એ ઘડવા લાગ્યો. એ મનમાં વિચારવા લાગ્યો, એકવાર આ પળોજણમાંથી છૂટ્યા તો છૂટ્યા. પછી કોઈ જવાબદારી નહીં, કશી રોકટોક નહીં, હાય હાય કરતી પત્ની નહીં, બીમાર મા-બાપ નહીં, વ્યંગબાણ છોડતા સાથી કારકુનો નહીં. જ્યારે એ ઘરમાંથી નીકળ્યો ત્યારે રાતના બે વાગતા હતા. બિલ્લી પગે એ રૂમમાંથી બહાર નીકળ્યો. પછી ઓટલા પર આવીને પાછા ફરીને એણે પત્નીનું મુખ જોયું. બિલકુલ નિર્દોષ, નિષ્કપટ, ભોળું, શાંત. સુહાગરાત પછી આજે એને પત્નીનો ચહેરો સુંદર લાગ્યો. એક ઝટકા સાથે એ દૂર ખસી ગયો. રાત સુસવાટા કરતી વહી રહી હતી. સડક ઓળંગીને એ રેલવે રોડ તરફ ચાલવા લાગ્યો. ત્યાં જ એને એન્જિનની સીટી સંભળાઈ. એના પગમાં ગતિ આવી. હાંફતો હાંફતો એ સ્ટેશન પહોંચ્યો ત્યારે ખબર પડી કે કોઈ માલગાડી હતી, પણ એક પેસેન્જર ટ્રેન સવારે પાંચ વાગ્યે આવવાની હતી. એ બાંકડા પર બેસી ગયો. કોઈ ગાડી આવવાનો સમય ન હોવાથી સ્ટેશન ખાલી પડ્યું હતું. સડક પરની બત્તીઓ ચમકતી હતી. એ નિરુદ્દેશ બનીઓ ગણવા લાગ્યો. હવામાં ઠંડક વધતી જતી હતી એટલે એ ત્યાંથી ઊઠીને બીજા વર્ગના વેઇટિંગ રૂમમાં ચાલ્યો ગયો. એક લાંબા બાંકડા પર આડો પડી એ ભાવિ યોજના વિચારવા લાગ્યો. એણે યોજના વિચારી કે કોઈ અજાણ્યા પ્રદેશમાં જઈને સાધુ સંન્યાસીનું જીવન જીવશે. પછી એને જમવાની કે કમાવાની ચિંતા બિલકુલ નહીં સતાવે. સંસારમાં રહીને તો માણસ નર્ક જેવું જીવન જીવે છે. ત્યાગથી સાત્ત્વિક જીવન બને છે. કોણ જાણે ક્યારે એની આંખો મળી ગઈ. ગાડીને સમયે એની આંખો ઉઘડી.
ઘડિયાળમાં સાડા ચાર વાગી ચૂક્યા હતા. પ્લેટફોર્મ પર અવરજવર વધી ગઈ હતી. એ પ્લેટફોર્મ પરથી બહાર આવ્યો ને જેવી ટિકિટબારી પાસે આવ્યો કે સામે જ સાવિત્રી માસી ઊભેલા દેખાયા. માસી નમસ્કાર. એણે બે હાથ જોડીને કહ્યું. નમસ્કાર બેટા, કેમ આવ્યો છે? માસીએ પૂછ્યું. બસ અમસ્તો જ, એક મિત્રને મળવા આવ્યો હતો. માસીએ જલ્દી જલ્દી બે પ્લેટફોર્મ ટિકિટો ખરીદી લીધી અને બોલ્યો, આવ અંદર જઈએ. એ યંત્રવત માસીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. હું સરિતાને લેવા આવી છું. આ ગાડીમાં આવવાની છે. હવે તો એ ડૉક્ટર બની ગઈ છે. મારું જીવતર પણ હવે સફળ થઈ ગયું છે. નહીંતર તારા માસાના મરણ પછી જીવનમાં અંધકાર જ પથરાઈ ગયો હતો. હવે બને એટલી તાકીદે એને પરણાવવાની વ્યવસ્થા કરવી છે. માસી બોલ્યે જતા હતા અને એ ચૂપચાપ સાંભળ્યે જતો હતો. એ પ્લેટફોર્મ પરથી છટકીને નીકળવા માગતો હતો. કશું કરી શક્યો નહીં. થોડે દૂર સરિતા ઊભી ઊભી સાદ દઈ રહી હતી. બંને એ તરફ સરક્યા. કુલી પાસે સામાન ઉપડાવીને ચાલવા લાગ્યા તો સરિતાએ પૂછ્યું, ભાઈ, છોકરાઓ કેમ છે? ભાભીની તબિયત કેમ છે? એને ઘડીકમાં થયું કે કહી દઉં, ચૂલામાં ગઈ તારી ભાભી ને ચૂલામાં ગયા એ બાળકો. પણ એણે એવું ન કહેતા અનાયાસે જ એનાથી કહેવાઈ ગયું, બધા મજામાં છે. રિક્ષામાં બેસતા બેસતા માસીએ કહ્યું, ઘણા સમય પછી મળ્યો છે. ચાલ ઘરે, ત્યાં નિરાંતે વાતો કરીશું. એ વિચારી રહ્યો હતો, ક્યાં ફસાઈ ગયો? ઘેર કોઈને કંઈ જ ખબર નથી. સાંજ પહેલાં ચિંતાતુર બની જશે. પણ એણે તરત જ મનમાંથી આ વિચાર ખંખેરી નાખ્યો. એ લોકો માટે એ શા માટે રહી રહીને વિચારે છે? એ લોકોના ભાગ્યમાં જેવું હશે એવું ભોગવશે. મારા ભાગ્યમાં હશે એ હું ભોગવીશ. માસી રહી રહી એના ચહેરા પરની વિચાર રેખાઓ વાંચી રહ્યા હતા. ઘર આવતા સુધીમાં એણે વાતચીતનો કશો ભાગ લીધો નહોતો. માસીની અનુભવી આંખોથી એના ચહેરાના હાવભાવ છાના રહ્યા નહીં. નાસ્તો કરીને સરિતા પોતાના રૂમમાં ચાલી ગઈ એટલે માસીએ એને સ્નેહથી પોતાની પાસે બેસાડ્યું. લાગલું જ પૂછ્યું, તું બહુ ઉદાસ છે, મને કહે શી વાત છે? માસી, કશું નથી. એણે વાત ઉડાડવા કહ્યું. બેટા, હું બધું સમજું છું. કોઈ કોઈની પીડા પોતે લઈ શકતું નથી, પણ પીડાનું કારણ જાણી એનું નિવારણ તો બતાવી શકે છે. માસીએ સમજાવ્યું. તને કશીક મદદરૂપ બનું એવી કોશિશ હું અવશ્ય કરીશ. સાવિત્રી માસી બહુ જીવરી સ્ત્રી હતી.
લગ્ન પછી માત્ર છ સાત મહિના બાદ માસાનું એક અકસ્માતમાં અવસાન થયું હતું. એના પાંચ મહિના પછી સરિતાનો જન્મ થયો હતો. ઘરમાં કોઈ એ માસીનો સહારો આપ્યો નહીં. બીએ સુધી તો ભણેલા હતા જ. બીએડ કરી શિક્ષિકા બનીને એમણે ગુજરાન ચલાવ્યું. સાથે સાથે એમણે સરિતાને ભણાવી ગણાવીને ડૉક્ટર બનાવી. માસીએ ખૂબ આગ્રહ કર્યો એટલે એણે પોતાની આખી આપવીતી કહી દીધી. પોતાનો નિશ્ચય પણ જણાવી દીધો કે હવે એ ઘરે નહીં જાય. એની વાત સાંભળીને માસીના મુખ પર વિષાદ છવાઈ ગયો. બેટા, મને કહેતા દુઃખ થાય છે કે તે સામાજિક આત્મહત્યા કરવાનો વિચાર કર્યો છે. વ્યક્તિગત આપઘાતથી તો બીજાને કંઈ ફરક પડતો નથી. સગાવાલા બે ચાર દિવસ રડીને શાંત થઈ જાય છે. માસીને એના વિચારોથી ઘેરો આઘાત લાગ્યો. તે ઘેરથી ભાગીને તારી પત્ની ઉપર ભારે જવાબદારી નાખી છે. નાની છોકરીઓને ભયંકર અન્યાય કર્યો છે. બુઢા મા બાપ તરફ શું તારી કશી જવાબદારી નથી? વાત અધવચ્ચે છોડીને માસી ચા બનાવવા ગયા ત્યારે એ વિચારવા લાગ્યો. એનું મન શાંત પડ્યું હતું. પત્ની એને ઘરમાં નહીં જુએ તો રડી રડીને ગાંડી થઈ જશે. વૃદ્ધ મા બાપને શી રીતે સંભાળશે? એની પત્ની આખા ઘરની જવાબદારી શી રીતે વેઢારી શકશે? પૈસા વિના ઘર કેમ ચાલશે? એ થથરી ઉઠ્યો. ત્યાં જ માસી ચા લઈને આવ્યા ને આગળ વાત ચલાવી. આપણા દેશમાં આ પ્રવૃત્તિ ભયંકર વેગ પકડી રહી છે કે જેને થોડુંક દુઃખ પડ્યું છે કે એ બુદ્ધ બની ઘર છોડી ભાગવા માંડે છે. બીજાની જવાબદારીની વાત તો દૂર રહી, પોતાની જવાબદારી પણ માણસ ઉપાડવા માંગતો નથી. પછી ઉઠતા ઉઠતા બોલ્યા, મેં સ્ત્રી ઉઠીને કેટલી જવાબદારીઓ ઉપાડી ને તું પુરુષ થઈને પણ. માસી ચાલ્યા ગયા. એને લાગ્યું કે જાણે એને કોઈએ કાયર, બાયલો કહી દીધો ન હોય. એ સફાળો ઉઠ્યો ને દોડતો ઘરે આવ્યો. એણે દોડીને પત્નીને છાતી ચરસી ચાપી દીધી. વૃદ્ધ મા બાપને વળગીને ઘૂસકે ઘૂસકે રડવા લાગ્યો. આ વાર્તા દર્શાવે છે કે કેવી રીતે એક નાની સમસ્યા પરિવારનું તણાવનું કારણ બની શકે છે, પરંતુ સમજદારીથી વાત કરીને આવી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય છે. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપજો. આભાર.